તો જો આજ અમે બિપિનભાઈની વાડીએ ભેગા થયા છે. આજ આપણે ક્યાંય જવાનું નથી અત્યારે. અત્યારે આપણે કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ રાખેલ છે. જો એટલા ભાઈબંધો છે આપણે. જો આપણે આ ભાઈ બનાવવાના છે કાજુ ગાંઠિયાનું શાક, અને આ બધા આપણા ભાઈબંધો છે.
અમે બધા અમે બે લેવા ગયા હતા.
આ ભાઈની વાડીએ આવ્યા છીએ આપણે. હું સ્પોન્સર. આ ભાઈ સ્પોન્સર છે, એટલે આગળ તમને બતાવી બધું બનાવીને કઈ રીતે બનાવી છે. જો ભાઈ આ ભાઈ બતાણા નતા, કેમ કે લાઇટ કરીને બેઠા હતા, અંધારું બહુ છે એટલે લાઇટ કરવી પડે એમ હતી. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. હજી જો આગળ બધું.
જનક આવ્યો નથી આજના બ્લોગમાં, આજ નહીં દેખાય
જનક
અને જનક નહીં દેખાય કેમ કે એને તાવ આવી ગયો છે.
એટલે કાળા ઝભ્ભા વાળો.
હાલો આગળ તમને બધું બતાવી પાછા.
આ તો ખાલી આમ નામ જ બેઠો
જો આ તો ખાલી આમનામ જ બેઠો, કઈ કામ નહીં કરે.
બ્લોગમાં આવા હાટું.
હા હા જો આ બધું આ પ્રોગ્રામનો સામાન જ આમાં રાખેલો છે. અને બે ભાઈઓ, બે ત્રણ ભાઈઓ તો બહાર છે. જો આ ભાઈ હજી બધું હરખું મેલે ને હરખું કરે છે કંઈક એનું. બીજા કઈ તમને દેખાય નહીં કેમ કે એની રીતે બધા શું છે. જો હજી ભાઈબંધો આવવાના બાકી હતા, જો એની ગાડી આવે છે હવે, એ વાંહે રહી ગયા હતા એટલે જો હજી હાલે આવે છે. હા જો આપણે ઋતિકભાઈ આવી ગયા છે મોડા મોડા.
એક હારે હોળ તને ઉલ્લી.
જો આ ચમચો છે, ખાતર છે, આ મોરસ છે, અમારી મોરસ
જો આ અમે મોરસ આ વાપરવી છે, બાર બત્રી હોળ વાળી મોર મોરસ વાપરવી છે.
એક ગામમાં બધા ઉકલી
જો આ કામ તો કરે છે, ખોટી વાત હતી આપણે. જો
ઈ દેખાડવા બ્લોગમાં દેખાડવા
અને હીરા બહુ બગાડે છે.
હા જો
એમ એનો
એ આનું કલાકાર છે.
એને હસલાને ના પડેલી છે.
એને આ ભાઈને ના પડે, એથી ના કેમ પડાય?
હા એ ભાઈ કંઈક જડ કરેલી છે, આપણને કઈ ખબર નથી.
એથી ના કેમ પડાય?
અને આ ભાઈ જો આવતા વ્યક્તિ ક્યાંક જાય છે પાછા.
મફત તો આવ્યો નથી.
ગંધાના નાળે ઉપર.
હા, હસલો કઈ મફત તો આવેલો નથી. ખોટી છે ના પડાતી જ નથી એમ.
હા
આ જો ડુંગળી જો કલાકારી
ઉલળવા મળ્યો છે તો.
એ વાજીદા હાથમાં.
ભાઈ ભાઈ
એટલે એને કાંઈ ન થાય.
એને કઈ ઝડપ રાખી હોત ને તો મેં કીધું
ના પડે તો વૈજા વૈજા મૂકી દઉં.
હું તારી બાજુ ભાઈ.
હાલો, આપણે નથી હાલો. રાજ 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 પૈસા આવી રાજ.
રેડી બેટા.
પૈસા
મારી બાજુ આ કોણ છે? આ કોણ છે?
કોની બાજુ? બોડી બાજુ છે, મારી બાજુ?
હા જો ભાઈ વાતો કરતા કરતા જો પ્લાનિંગ ફેરવી નાખી છે.
એ ઓલા કાજુ ક્યાં પડ્યા લઈ લ્યો, હાલો.
આ સલુમાં તો પ્રોગ્રામ કેન્સલ કરવાની વાતો કરે છે.
તો ભાઈ આ કરી નાખો, બીજું શું હોય?
કાજુ લઈ લ્યો, હાલો આપણે તમ તારે.
અને આ ભાઈ જો અલગ જ દુનિયામાં બેઠા છે,
આ વેરી ખાઈ લેજો, પણ અમે
અલગ જ મોજમાં છે એની.
એટલા
હજી અમારા ઘણા ભાઈબંધો બાકી છે, હજી આગળ આવવાના, સ્કૂલથી આવવાના છે.
ઈ ભોંડી બાઈને જે ઉપાડવાના છે ગુંડા વાળા
પંદર વીસ જણા છે,
હવે ખોટા તોડા મારમાની ભાઈ.
પંદર જણા છે ને પણ.
સોળ જણા છે.
ચલો ચલો, આમ જોઈ લે રેસીપી બને
ચલો
એટલે
અરે બાબા ટીલ્લુ,
એટલે આખા આમ તો
કેમ નો આવ્યો ને
બાબા ટીલ્લુ તું નો આવ્યો ને તો અમે આવી જા વીઆઈપી રસોઈમાં.
હા જો વીઆઈપી રસોઈમાં
કે પેલા ના પડે પછી આવી કે કે એસ્ટિમેટ વિખાઈ ગઈ.
જો અત્યારે હવે હવાઈ શરૂ કરી દીધી છે કામ કરતા કરતા.
આટલું ભણે છે લા ભાઈ. આ આ ગોદાની ભાઈ.
મોડું થાય. વાહ, બોડી બોડી આ રાસનું અમે નથી બોલેલો ભાઈ, એમ ભલે પછી વાત નથી.
ના થાય કીધું મને કાનમાં કીધું.
માથાકૂટ કરે છે પણ આપણને કઈ વાતની ખબર ન હોય એટલે આપણે સાંભળવી ખાલી.
એમ વાત નથી ગોડી, આવું ન કરે.
આ બધા આની વાહ પડી ગયા છે જુઓ.
હા, હું તો બીજા કોના ખોટું લાગી ગયું.
હવે આ કાંઈ કહેવાનો ભાઈ આ મારું આ કઈ નો પડી ગયું.
એ એવું નથી ભાઈ, આના લખાણા જ એવા છે.
હા, એ સાચું છે.
હું ગયો જાય વયો જા.
ક્યાં જવા દે, જા.
તો જોઈ લો, તાપ જગાવી દીધો છે ચૂલો.
ચૂલો.
આ જો બધી સામગ્રી કટિંગ થઈ ગઈ છે.
દેશી દેશી ગેસ વાળું ન હોય હો ભાઈ.
બગડે હું ના ના બગડે નહીં. અરે કોણ
જો હવે આ ભાઈ અંકિતભાઈ આગળ કાજુ ગાંઠીનું શાક બનાવશે. જો આપણે સાવરકુંડલાથી આવ્યા છે બે. તો આ રોનકભાઈ આપણે સાવરકુંડલા વાળા. હવે મેન વસ્તુ તો આયા પડી છે હજી. આ જો કાજુ છે, પાપડ છે,
કાજુ પાપડ हमने
જો ગોપાલ કંપનીનો રહ્યો છે.
अश्विन भाई ने यहाँ से लिया है, तो
આ જો ભાઈ એની ભાષામાં બોલે છે બધું.
प्रमोशन कर रहे हैं फ्री में।
આ જો બાવા હિન્દી શરૂ કરી દીધું છે.
गुलाब का पापड़ है, खाओगे तो
ગુલાબ નથી, રોજ ગોપાલનું પાપડ છે પણ ઉપર.
ये गुलाब है, देखो।
હા જો ગુલાબ છે.
मैं रोज नहीं हूँ, रोज है रोज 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 है गुलाब।
રોજ મતલબ રોજ રોજ હે રોજ હે. જો આ ભાઈનું કામ આપણે વ્યવસ્થિત છે, કોઈ જો કઈ બોલવાનું નહીં, નકરું કામ કરવાનું. આ જો આવા આવા માણસો આવે છે, કામ તો કઈ કર્યું નતું અત્યાર સુધી, પણ જો આ બધા કાજુ ખાવા મળશે સોરી સોરી, કાંઈ નતું કર્યું અત્યાર સુધી. હું તો જ તો આ ભાઈ એ ભાઈને ખાલી એમ છે કે અમે ખાલી બધું વસ્તુ લઈ આવ્યા. હું
દસ વાગ્યા છે, બાર વાગ્યા થઈ જાય.
અરે આગળ ઘૂંટડી ગયું એ માનો.
કઈ વાર ભલે લાગે પણ સારું બનાવી દો.
તો આ ક્યારોનો રખડતો હતો એટલે જો હવે એને કામ આપી દીધું છે.
અંદર મૂકી એમ કીધું, આ મૂકી મને શું થાય, આયા મૂકવા કીધું.
જો આ ભાઈ ધડ થઈ ગઈ. જો અત્યાર સુધી ઊભો ઊભો જોતો હતો, હવે જો ઠામડા ધોવા જાય છે. જોઈ લો તમે, આ
એટલે બિપિન આ દવા ને નાખી ને મરી જાહું. એવું
શરમ આવે જોયે ને. બાકી ઠામડા મારા ઈ જ ધોવે છે, પણ અત્યારે શરમાય છે. હું જો આ ભાઈ ઠામડા થઈને વહી આવ્યા છે, એ કઈ આપણે તમને બતાવ્યા હોય નહીં. જો માથું ભટકાણું જો બહુ મોટો છે, જો એની હાઈટ જો કવડી છે. તમારે કઈ આંબાનું કામ હોય ઉસવું તો આને કહેજો. હા જો હજી તો આયા બધું હાલે છે કે આ જો અડધું તો.
ક્યાં?
બોલે મૂઠો ભીરો છે. બે જો કાજુનો મૂઠો ભીરો.
એક કામ કરો, બધા ભાગ પાડી લ્યો હવે ગાંઠિયા શાક ખાઈ.
એટલે શરૂઆત તે જ કરી હો.
હા, આપણે જ કરી વિડીયો આવી ગયો છે.
હું લેવા ગયો તો એટલે મારે કાજુ ખાવાના હોય.
તે તું કઈ અહીંયા કઈ ઓલો થઈ નહીં ગયો દુબળો. હા ભાઈને ફાકો હમાતો નથી, લઈને આવ્યા છે તો જો.
કરેલો છે.
સ્પેશિયલ ગાંઠિયા છે હો, કાજુ ગાંઠિયાના.
આ કાજુ એટલે
કઈ હરખું
ઝૂમ કરીને કેવો આવે?
એટલે આ ગરમ મસાલો છે.
મહાલક્ષ્મી કે આ હું કઢી હું બનાવી છે ભાઈ?
હા, કંપની આ કઢી છે, બોડી નાગડે ખવડાવવાની.
મસાલો છે, છાશ છે.
દેશી ચૂલા.
ભાઈ લક્ષ્મી મસાલા નાખે ફોન ન પડી જાય.
ગયો. આ જો બોડી આવ્યો, જો રાજુ કલાકાર, રાજુ કલાકાર.
જો આ આ અલગ જ છે આવું કે બધા છે.
આ ભાઈ છે ને વાંદર વેચા છે, જરાક આનું મોડલ જોઈ લેજો. આ અમારા વાંદર વેચા છે.
આ ભૂતો આ ખાય, તમે એમ કે મોટા પડી પડી આ પોતે બેઠો બેઠો ખાય કાજુ ગાંઠિયા આની
એ આને લઈને ભાઈ.
એલા જો ગાંઠિયો જો
આઈડિયા.
એ કાજુની બરોબર છે હો.
આ તો કઈ સોરે
હા ભાઈ અલગ જ આવી ગયા છે અમારા પ્રોગ્રામમાં.
મોઢું અંતાડે છે.
આ સાખણી વાળા ભાઈ છે કે?
એકસો એસી
સાખણી સાખે છે હું.
આ સાખણી વાળા ભાઈ છે સ્પેશિયલ અમારે.
ઓલા હાડા ગાંઠિયા બસો ના ભાવ બસો
હા, મારો વાઘ નથી ભાઈ, દસ વાગ્યા ભૂખ લાગી છે.
હા હા, ટાઈમ બતાવી ગયો ભાઈ.
હા,
હા, જોઈ લ્યો ભાઈ.
પોણા દસ થયા છે, પણ આ ભાઈ કે મારે દસ વાગ્યાનો ટાઈમ છે.
ઋતિક જોઈ લ્યો, મોઢું બતાય તારું.
તમારો રૂડું ને રૂપાળું જરાક ફેસ બતાવો.
જોઈને ભાઈ ફેસ લાઈટ કરે છે આમ તો એનો ભાઈ બતાવે.
આ આમ મોઢું કરો, આ રેડી છે. લ્યો જોઈ લ્યો,
હા મરચા આમ કે
જોઈ લ્યો, જોઈ લ્યો.
આનું મોઢું જોઈજો.
આ
થોડીક જ નાખજે બોન.
મરચા તીખા તો પછી રહેવા દે ભાઈ. મરચા તીખા મને તારા
તીખું આ ભાઈ નથી ખાતા, બીમાર છે,
એની એસિડિટી બહુ થઈ જાય છે.
ભાઈ ગોળે
એસિડિટી છે આને.
મને
નાખ ને ભાઈ,
એટલે નાખ નહીં ભલે ને કહેતો
નાખ ને.
હજુ નાખવામાં બહુ કંજૂસી કંજૂસી નથી કરતા.
નાખ.
આણે જો ના પાડી આણે.
આને જો આવડો આ આ મોઢું બતાય.
કેમ મરચા તીખા બહુ એકચ્યુઅલી મરચું તીખું છે.
આકાશભાઈ, એકચ્યુઅલી આને છે ને
તીખું
એક એકની મોજ
હૃદયનો પ્રોબ્લેમ છે.
હૃદય બીમાર છે, બીમાર છે.
આટલું બધાની.
બેશરમ ગાંઠિયા ખાતા હે.
જો આ ભાઈને એસી સિવાય ભાવતું નથી, પણ આજ તો કેમ આવી ગયા છે.
હા, એસી માં આને ભાઈ ગમે નહીં પાછું.
ના
આ ભાકડિયા વાળા ભાઈ જોઈ લીજો, બર્થડે ગિફ્ટ.
આ મારો ખાસ ભાઈબંધ છે, એનું ગાંઠિયા ગૌરવ. હશે મેં ના પાડી, આમાં કાતર નહીં આવે.
આ ભાઈ બોલ્યા છે, આને જી ભરી કે
આને જી ભાઈ જો.
હા જી ભરી ગયા ને કે એ જે બોલતે હે કે.
હવે માકડને મોં આવ્યું.
ये तो बोलता है साला.
જો હવે એક કામ બાકી રહી ગયું તો ડુંગળી સુધારવાનું. હવે આ ભાઈ ઉપાડે છે ડુંગળીનું કામ.
એ શાક કીધી સાઈડ में લેંગે ડબ્બુ
હા, આ શાક લઈ, શાક લઈ લો.
ડબ્બુ.
એ સાઠ રૂપિયા, સાઠ રૂપિયા તો
એટલે આ કેવા કેવા માણસો, આ કેવા કેવા માણસો આવે જો આગળ ઢોળી નાખે સાહેબ. હા જો ભાઈ શૂટિંગ ઉતરવું એટલે પોઝમાં કાપે છે. એટલે ઘરે તો કોઈ દી અડતા નહીં હોય, પણ આયા શું છે કરી નાખે ક્યારેક ક્યારેક. આ ભાઈ જો કાક નવીન જો આ સાવરકુંડલા વાળા હો, ગમે ત્યાં ભડાકા કરે જો. આ જો પાપડ તો લાટતે, પણ પાપડ નો હિસાબ મળતો નથી અત્યારે.
કટકો કટકો આપી જો ભાઈ. હાલો
હાલે ભાઈ, તમે ખાઓ તમે એ વધારે વધારે આવે છે.
એ વધારે આ આ દો થપ્પો પડ્યો ખોટો કે
એ વધારે
ત્રણ જણાના છે.
એ ઉષા કે ઉષા આ તો હજી ભાઈ, આ તો આ છે.
એ ઉષા કે ઉષા કે આ જો આ પાપડ સોર છે બધા જો.
અમાર ભાઈ અંકિતભાઈ બનાવવા વાળા છે કાજુ ગાંઠિયા. જા ભાઈ પોતે.
આગળ થાળી આવે એટલે આક્રમણ કરી જ દેવાનું છે.
હા હા,
હુમલો.
જો હુમલો બોલો, આમ જોઈ લો ભાઈ, જો બધા જોવા, આમ જો હુડીઓ બોલાવવા મળ્યા બધા.
જો બધાયનું થઈ ગયું પણ આ ભાઈનું ઘટ્યું.
આલ્યો તમને બે હોય છે સાહેબ. એટલે કોણ તમે બે ભાઈ આવી ગયા? આલ્યો.
કેટલી લેવો એક તો ફોડી નાખ્યું. એ મારી નાખ. ભાઈ પાસે જમી જેમ કરો.
આ બધા બબે થઈ ગઈ ને? આ કોઈ સાય ઘટે નથી ને?
હા હા, શાક ઘટ્યું.
હા, મારે શાક હતું.
જો આ ભાઈ હજી ખાધું નથી કેતો, ઘટું આવો તો મીઠું છે. બોલો, જો આ બધા ઓડિયો બોલી દીધું, ખાવા મીઠા છે. હવે કઈ શૂટિંગ વૂટિંગ નથી ઉતારવાનું, કેમ કે હવે ફોકસ ખાલી ખાવામાં કરવાનું છે. જો આ ભાઈ પાપડ જ ખાય છે હજી નકરા. હવે જો કોઈ હામું નથી જોતા.
જીરું સાઈડમાં નાખવાનું હતું ને?
જો
કાકા, આ લગ્નમાં તારો ઓર્ડર લેવાનો કાજુ ગાંઠિયાનો.
જો ઓર્ડર મળવા મીઠા છે અહીંયા.
એ ભાઈ બતાવજે પેલા અંકિતભાઈ. જો અંકિતભાઈ આ સાહેબ પીવે ને એ ભાઈ પોતે જ.
જો આ ભાઈ બનાવેલું, તમને પેલા વિડીયોમાં કહી દેલું છે, આ ભાઈ એક નંબર શાક બનાવે છે. સારું હાલો, હવે અમે ખાઈ લેવી.
ખાઈ લીધું. જોવો, ઋતિક તો ગાંઠિયા જ વીણી ગયો છે કાજુ.
આમાં એકલો દોડ લાઈન કરે છે ગમે. કાજુ વીણી વીણી ખાઈ ગયા બે ભાઈ. જો એક જો આમ બેઠા.
તો ઓલો રાજુ કલાકાર.
બધા આમ ફોકસ કરજો.
એમ ભાઈ ખૂટે એમ નતું ભાઈ, પેટ તો હા ફૂલ ભરાઈ ગયું હતું. તો પછી શું થાય, કાજુ વીણી વીણી ખાઈ ગાંઠિયા પડ્યા છે, તો આ ગાંઠિયા પડ્યા છે જોઈ લો.
અમે ઉપર.
ગાંઠિયા આવે કેવા લાગે જોઈ લો.
ઉપર નાખજો ઋતિક.
એમાં નો મજા, કાજુ બહુ મજા આવે.
જો આ બધા તો ખાઈ લીધું છે અને હજી બધા અમુક તો ઊભા થઈ ગયા છે ખાઈ ખાઈ.
કે
તો જો હવે બધા ખાઈ લીધું છે. જો અમારો એસ્ટિમેટ તમને બતાવતા ભૂલી ગયા. તાળા બાળા મારી દીધા છે. હવે આવી છે ઘર બાજુ. પૂરું થઈ ગયું છે. જો કહી દે ફૂલ.
બહુ બહુ મજા આવી ગઈ.